હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે અમારે ઉઠવાનું થઈ ગયું છે વહેલું, કેમ કે આ છોકરાઓને હે ને આજથી ચાલુ થાય છે પરીક્ષા. તો કેકડા બેન છે ને હવે ઉઠશે ને આ ભાઈ ઉઠી ગયા. આ ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે ભાઈને મેં ગરમ પાણી કરી આપ્યું હતું, એટલે ગરમ પાણી એ ત્યાં એ થાય છે અમારે બારે. સવારનો બહારનો નજારો, સવારનો નજારો તમને બતાવ્યો સાડા પાંચ છ વાગ્યાનો. એટલે ગરમ પાણી થઈ જાય, એટલે ગરમ પાણી અહીંયા આવી જાય. એમ તો ગીઝર છે આપણે, આપણે ચૂલામાં જ વાપરીએ. ચૂલાનું પાણી એને ગરમ થાય અને અત્યારે ચૈતરી મહિનો, એટલે લીમડાવાળા પાણીથી નાહવાનું. હવે અમારે કેકડા બેન જવાના છે નાવા, પછી બ્રશ કરશે, પછી મોઢું ધોશે, ચા પીશે, કલાક કરશે. એટલે અમારા મેડમ ઉઠ્યા છે, ધીરે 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 કામ કરે છે ને. જોયું આ બધા મૂડ કેવા કરે. ફાઇનલી ધ્રુવભાઈ જાય આજે સ્કૂલે ફટાફટ, અને કેકડાબેનને જવાનું છે પરીક્ષા આલવા. અને આપણે કાંઈ કરવાનું નથી, આ લોકોને ફટાફટ તૈયાર કરીને પછી આપણે જવાનું છે દુકાને. તો સવાર સવારમાં હું નોરતા ચાલે ને તો કેલા બે ખાઈ લઈએ અને નાહી ધોઈ તૈયાર થઈને દુકાન જઈએ. અને હા, મહેમાનો નાસ્તો દેવા જવાનો એ તમને બતાવીએ હમણાં. બ્લોકમાં ચાલુ જ રહેજો, કન્ટિન્યુઅસ રહેજો. આપણે ભાઈ આપણું પાણી ગરમ થઈ ગયું છે, મસ્ત મજાનો નજારો જોઈ શકો છો સવાર સવારનો. ઝાકર પડી હતી, ઝાકર. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ એકદમ. સવારમાં જે નજારો બતાવ્યો તને આ બતાવ્યો હતો.
ફાઇનલી ફટાફટ નાઈન મહેમાનોને નાસ્તો દઈને ચા પી જવાનું છે દુકાને. આ બેવું થઈ ગયા છે તૈયાર. આ જો તો આ છોકરીને માથું ઓરાય છે રહ્યું. ઓ ભાઈ, મોબાઈલમાં હું પરીક્ષા ચાલે તો જો શું કરે, શું કરો, ફ્રી ફાયર રમે. બોલો, આ લોકોની પરીક્ષા
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।
ફ્રી ફાયર પૂછાય. આને ટીવી જોવે બધાને, આને મોબાઈલ જોવે, ઓને મોબાઈલ જોવે, આને ટીવી જોવે, બધા બગડ્યા બગડ્યા. ચલો બન્યા રહો ત્યાં સુધી, ફરી મળીએ. ભાઈ ફાઇનલી આપણે એને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અને આ લોકોને સવાર સવારમાં હે ને આ પીવામાં આવ્યું.
મૂડ ખરાબ,
હે,
મૂડ ખરાબ થઈ ગયું.
મૂડ ખરાબ થઈ ગયું ભાઈ. કેકડી બેન હું આ ચૈતર મહિનો ખરો ને, એટલે આ લીમડાનો રસ છે, ખારો લીમડાનો રસ. એ સવાર સવારમાં હે ને આ એક એક ઢાંકણું રહ્યું ને એ પીવાનું, એટલે મસ્ત તમારો ફ્રેશ થઈ જાય. તો આ ભાઈએ તો પીધું નહીં ને, હોશિયારી મારે હે ને,
बड़ा हरामी हो बेटा।
કાંઈ નહીં પીધું મેં, ખાલી
નહીં પીધું. હા, એટલે આ લોકો છે ને આ પીવે ને એટલે મગજ એનું આ લોકો ભણવામાં વધારે રે.
બદામ ખાવાની.
હા, એટલે આ લોકો ભણવાનું વધારે રે.
ગોરા ગોળ.
અને આ મેડમે કેટલા ઢાંકણા પી ગયા?
બસો.
હે
બસો. જલ્દી.
હે તો ભાઈ આ લોકોને ચા નાસ્તો બને છે રહ્યો ને, આપણે ત્યાં સુધી મહેમાનોનું તૈયાર કરીએ, પછી તમને બતાવીએ મહેમાન કયા છે. ફાઇનલી ઉપર આપણે આવી ગયા છીએ. સૂર્ય દાદાના દર્શન કરી લો. એટલે આપણે હે ને સૂર્યદાદાને જળ ચડાવી દઈએ. લાખી ડોલ નથી ચડાવવાની. મહેમાનોને નાસ્તો દઈને, કુંડામાં પાણી દઈને, છોડને પાણી દઈ, પછી આપણે નીચે ચા પાણી કરીએ. મહેમાનો આવી ગયા છે, તો ફટાફટ આવે જ છે રે, જોયું હે ને. તો ચલો ભાઈ, તો ફટાફટ હે ને આ લોકોને મોડું ના થાય એટલે આપણે જલ્દી સૂર્યદાદાના દર્શન કરી લઈએ, જળ ચડાવી દઈએ અને નાસ્તો દઈ દઈએ ફટાફટ. ચલો ફાઇનલી નાસ્તો દેવાઈ ગયો મહેમાનોને, અને મહેમાનો એકબીજાને બોલાવવા માંડી ગયા છે. આવો ને આવો ને આવો. જો ક્યાંથી આવે બધા આ લોકો બોલાવે છે, આવો. મને કહે છે કે જાઓ તમે નાસ્તો કરી. જો છે છે જોઈ લો, દબાવે છે ને. હા, જોઈ લો. હાલો મસ્ત મજાનો આ લોકો નાસ્તો કરે છે રહ્યા. તો હવે આપણે જઈએ નીચે, તો ચા પીને મારે જવાનું છે, તો નીકળી જઈએ. જય માતાજી. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ, તો કૃપાલીબેન તો ફટાફટ દોટ મૂકી હે, નીકળીએ ગયા. કેકડીબેન ગતા રે, હવે જાય છે. આવજો ત્યારે. એમને હે ને રિક્ષા આવી જાય, એ સાડા સાતનો ટાઈમ હોય એટલે સાત સાત વાગે આવી જાય, અડધો કલાક વહેલા આવે રિક્ષાવાળા. બધા ઘરેથી લેવાના હોય ને, તો રિક્ષાવાળા સાહેબ પાણી પીશે પરબનું, મસ્ત મજાનું. આઈ એ ઉપડે જો કૃપાલીબેન જાય છે ને. હમ ચલો ભાઈ, તો ધ્રુવભાઈએ નીકળી ગયા અને કૃપાલીબેને નીકળી ગયા. હવે આપણે બાકી રહ્યા છીએ, તો આપણે હવે ઉપડી જઈએ ચા પી ફટાફટ. ને આ લોકોને તો વાસણ ધોવાઈ ગયા છે અને પાણી ગરમ એનું થાય છે એટલે નાશે. ધ્રુવભાઈ નીકળી ગયા, અમે હવે જઈએ ચા દે એટલે એટલે આ મેડમને શાંતિ, કાંઈ મગજમારી જો વાસણ બધા ધોવાઈ ગયા છે, કંઈ કામ છે નહીં, બિંદાસ પડ્યા હશે. છોટા ફેમિલી હોય એટલે ટેન્શન ના હોય. આ ત્યાં સુધી આપણે જરાક વાર ચા બહાર પી થોડીક અને ટીવી જોઈ નીકળીએ. હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ હવે દુકાને. તો દુકાને આ બધું સાફ સફાઈ કરી અને દીવાબત્તી કરીને સવારમાં બોણી તો થઈ ગઈ છે આપણે, પણ હેને આ થોડુંક વહેલું આવવું પડે આપણે. ઉનાળો ખરો ને એટલે આ લોકો હેને મજૂરો બધા વહેલા આવી જાય. તો મજૂરો હેડ્યા સવારમાં જ ચાલુ થઈ જાય, સાત સાડા સાતે તો બધા. અને આપણે પરબ બનાવ્યો તો પરબનો વિડીયો કેવો ગમ્યો કોમેન્ટમાં જરાક જણાવજો, તો કંઈક બીજું કાર્ય કરીએ આપણે સેવાનું, બરાબર છે. તમને એવું લાગે કે વિડીયો સારો લાગ્યો, કાર્ય કરવા જેવું, તો બીજું કાર્ય આપણે ગોઠવેલું જ છે. એટલે ફટાફટ આપણે ચલો ત્યારે અહીંયા સાફ સફાઈ કરી નાખીએ. મંદિરને હજી હાર બાર ચડાવવાનો છે નવો, એનું લઈ લેવાનું છે. તો ફટાફટ એ કામ પૂરું કરી દઈએ એટલે મંદિરમાં દીવાબત્તી થઈ જાય મસ્ત મજાના નોરતાના. તો ચલો ગાઈસ, મળીએ પછી તમને ફટાફટ.
ફાઇનલી દીવાબત્તી કરી લીધા છે. મસ્ત મજાના હાર લઈ આવ્યા, ગુલાબ, માતાજીનો શણગાર કરી દીવાબત્તી કરી નાખ્યા છે મસ્ત મજાના. ને દુકાને સાફ સફાઈ કરી, મજા આવી ગઈ. અને હવે આપણે બેસીએ હિસાબ કિતાબ જોવા. મસ્ત બત્તી કરીને ઘરાકે આવી જાય અમારે સવાર સવારના. ચલો તો ફટાફટ લાઇટો બંધ કરીએ. ફાઇનલી બેન કેકડા બેન આવી ગયા પરીક્ષામાં પેપર દઈને. પેપર દઈને કેવું છે?
વાહ, અને પેપરના છેલ્લા દિવસે હે ને, છેલ્લું પેપર હે ને, ભાવેશ કાકા અમને બગીચામાં લઈને પફ ખવડાવે.
એ વાહ
क्या बात है सर, क्या बात है सर।
વાહ વાહ, એવું.
જેટલા ખાવા એટલા.
હવે જાઓ ઘરે જાઓ.
હેણો
શું યાર, મારે નહીં તાર જાવ.
સંગ કોને છે?
હજી ધ્રુવભાઈ હવે આવશે.
હજી આવ્યો નહીં એક્ટિવા લઈ.
મને ભૂખ લાગી, વેફર ખાવી લેતી જા.
મારે ભૂલ.
ફાઇનલી કૃપાલીબેને સ્કૂલેથી આવી ગયા પેપર દઈને અને ધ્રુવભાઈને આવવાની તૈયારી હે. તો એ આજે સાયકલ લઈને એક્ટિવા લઈને ગયા એ ભાઈ. બોલો, આજે એક્ટિવા લઈને ગયા છે, હવે આવવાની તૈયારી છે. લગભગ હું આવી ગયો જો ભાઈ. સાયકલ નહીં, આજે એક્ટિવા લઈને ગયા. બોલો ભાઈ, પેપર દેવાનું હતું કે બે કલાકમાં હું આવી જઈશ. સારું લઈ જા ભાઈ, મારે કંઈ કામ છે નહીં. દુકાનેથી આવીને જમી લીધું હતું અને થોડોક બે કલાક આરામ કર્યો અને હજી આ લોકો આરામ કરે છે. ઓ મેડમનો ફોન આવી ગયો હાથમાં, ફોન રમે છે અને અહીંયા ચા બને છે. તો ચા પીને જવાનું થાય છે બજારમાં, થોડીક વસ્તુ લેવાની છે. કેમ કે કાલે અમે જે બ્લોક મૂકીએ ને જોજો તમે, કેમ કે નોરતા હતા ને, નોરતાનો ઉપવાસ પૂરો કર્યો એટલે આપણે હે ને કુંવાસીઓ એટલે કે છોકરીઓને જમણવાર રાખ્યો છે. તો એ કાલે જ છે આપણે, તો એનો બ્લોક અલગથી બનાવીશું. ને અત્યારનો નજારો જો, અમે સવારમાં જે પાણી ગરમ કરીએ એ આ જગ્યા અને આ બધું જો તો તાપ કેવો પડે છે, ફૂલ તાપ, ફૂલ તાપ.
બે ત્રણ બ્લોક નાખવાના છે મસ્ત મજાના. એક નાખવાનો છે, કાલે રામનવમી છે તો છાશનો પ્રોગ્રામ કરેલો છે, તો છાશ આપણે વેચવાની નીચે એનો પ્રોગ્રામ છે. એટલે તમે હે ને અમારા વિડીયોમાં બન્યા રહેજો, કોઈ બી વિડીયો બધા જોતા રહેજો, એમાં ખ્યાલ આવી જાય તમને. શું ફાઇનલી માર્કેટમાં આવ્યા હતા શાક લેવા, લઈ લીધું હે મસ્ત મજાનું. લેવું લઈ લે, એમાં હું મને પૂછે છે.
ઓલું લઈ લે.
ટામેટા લીંબુ લેવાનું લઈ લે ભાઈ. ટોચ ને ખારી લેવાનું હતું, લેવાઈ ગયું. ફટાફટ નીકળીએ છે. અરે ફાઇનલી ભાઈ બજારમાં જઈને આવ્યા. એટલી ગરમી, કેટલી ગરમી હતી. ઓલો પાડ્યું એ લોકો છે.
પડ્યું પડ્યું
હે
પડ્યું.
રાખવું જો ને હરખું. તો ચલો ફાઇનલી હવે દુકાન ખોલીએ અને કાલનું આયોજન છે છાશનું, તો સાફ સફાઈ કરીએ પરબે. એક પીપળું કાઢવાનું છે.
છાશ તો એમાં ઘરની તો હે. કેટલા વાગે છાશ આવશે?
છાશ છે સાંજે ચાર વાગે.
ઘરની છાશ લેવી પડશે એમાંથી.
ખારામાં પહોંચી આવો ભાઈ. છ વાગ્યા તો તાપ કેટલો છે. અને અમારા મેડમ આવી ગયા, જો દાનપુર કરવા.
અને વેપારી પાંચસો રૂપિયા માંગે છે, એને આપું છું.
આ વીડિયો જામીનમાં લઈ લઈએ.
અઠવાડિયાની કેન્ટીન.
તમારા પૈસા નહીં જોતું, જાઓ.
જો આ પાણીનો પરબમાં બી ચાલુ જ છે સાફ સફાઈ, પાણી ભરવાનું નવીન ભી ભરે અમારે પાણી, અને આ લોકો દાનપુન કરે છે.
વેપારી પાંચસો માંગે છે, આપું છું, એમાં ત્રીસ રૂપિયા.
મારું કાંઈ નહીં, જો અત્યારે મારું કાંઈ નક્કી નહીં.
સાડા છ થઈ ગયા છે તો હજી તાપ લાગે છે. મેડમ આવી ગયા દુકાનમાં. અમારે આજે વહેલી દુકાન બંધ કરીને જવાનું છે દાદાના દર્શન કરવા, હનુમાન દાદાના દર્શન કરવા લાંભેલ મંદિરે જવાનું છે. તો બન્યા રહો વિડીયોમાં. ભાઈ રામનવમીના દિવસે જે પ્રોગ્રામ છે હનુમાન દાદાનો રામનવમી, જુઓ તો ગાડી નીકળે છે પોલીસની, મસ્ત મજાની. તો બધા સાહેબો નીકળ્યા છે, તો કાલે રેલીનું છે, નીકળ્યા છે બધા મસ્ત મજા. હે તો પાણી છાંટવાનું ને બધું
પાઇપ બની જાય.
તો જો બધા સાહેબો નીકળ્યા છે મસ્ત મજાના ગાડી લઈને.
બધા આવ્યા પાણી છાંટવા.
એટલે કાલે બહુ મોટો પ્રોગ્રામ છે, એટલે આપણે પ્રોગ્રામમાં રાખેલો છે, છાસ બાસનો પ્રોગ્રામ છે આપણો. તો કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં, મસ્ત મજાનો વિડીયો આપણો આવશે. ફાઇનલી અમારે કૃપાલીબેનને ટ્યુશન મૂકવા જવાનું છે અને થોડુંક બે ઘરે કેવા જવાનું છે ને કે કાલે જમવા મોકલજો. જઈએ રહ્યા કેવા અને કૃપાલીબેનને ઘરે મૂકવાની છે. ચાલો મળીએ. હાલો ભાઈ, અમે આવ્યા છીએ માતાજીના આરતીમાં. ફાઇનલી લાંપેલ મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા દાદાના. ફટાફટ દર્શન કરી લઈએ, નારિયેલ બારિયેલ લઈને. ફાઇનલી દાદાના દર્શન કરી લીધા. મંદિરનું કામ ચાલુ છે, મંદિરનું નવું નિર્માણ થાય છે મસ્ત મજાનું. તો ફાઇનલી મંદિરેથી દર્શન કરીને આવી ગયા અમે ઘરે. તો એક ટાઈમ ખાવાનું છે, કંઈ ખાધું નહોતું, બપોરે જરીક ફરાર કરી હતું. તો હવે આ મેડમ બનાવશે. તો શાક તો બનાવી નાખ્યું છે એમને. ટાટા ટાટા ટાટા, હા હા, ગિલોડા બટાકાનું અને ગરમ ગરમ રોટલી. તો મસ્ત મજાનું જમી લઈએ. અને આ કેકડા બેનને જો તો આ આ જો છે, અરે ઊભી ગયા છે, ખાઈ ખાઈ જાય ટોયલેટ. તો ફાઇનલી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને હા, કાલે રામનવમી છે તો આપણે હે ને છાશનો પ્રોગ્રામ હે અને રથમાં જે નીકળે એના માટે છાશ રાખેલી છે, તો એ વિડીયો જરૂરથી જોજો, બરોબર?
અને કાલે અમારે ઘરે ખાવાનું પણ.
હા, અને કુંવાસીઓનું, હા એ તો કહેવાનું રહી ગયું ભાઈ. અમે શું નોરતા કર્યા હતા મેં અને કેકડાબેને, તો નાની નાની છોકરીઓને જમવાનું રાખેલું છે, તો એ વિડીયો બનશે નહીં.
હું નવ વર્ષની નન નોરતા કર્યા.
હા, અમને નોરતા કર્યા હતા ભાઈ. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.